મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રૂપિયા પાંચ કરોડ પચાસ લાખની છેતરપિંડીના ગુનામાં ના આરોપીને પકડી પાડતી લિંબાયત પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન કે કામળીયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીએસ ધોકડીયા સાહેબનાઓની દેખરેખ ઓનલાઇન સાયબર ફ્રોડના ગુનામાં ના સફળતા આરોપીઓને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાઓ પોલીસના માણસો સાથે વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ પોલીસ સ્ટાફમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજ સિંહ રાજુભાઈ નાઓને અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન સોર્સના આધારે બાતમી હકીકત મેળવી તથા આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી આરોપી મોહમ્મદ ઇરફાન ઉર્ફે મોનુ હિદાત હુસેન તથા તેના સાગૃતોએ પોતાના સર્વોદય એજ્યુકેશનલ ફાઉન્ડેશન ટ્રસ્ટના એસબીઆઈ બેંકના એકાઉન્ટ નંબરમાં સાયબર ફ્રોડ અથવા ઠગાઈના નાણાં સગે વગે કરવા સારૂ આરોપીઓએ પોતાના ઉપરોક્ત સર્વોદય એજ્યુકેશનલ ફાઉન્ડેશન ટ્રસ્ટના એસબીઆઈ બેંકના એકાઉન્ટમાં પચીસ ટકા કમિશન પેટે લેવા સારું ભારતના અલગ અલગ રાજ્યોના સાયબર ફ્રોડનો ભોગ બનાવી લોકો પાસેથી છેતરપિંડી કરી કોઈપણ રીતે સાયબર ફ્રોડના નાણાં પોતાના એકાઉન્ટમાં કુલ સાડા પાંચ કરોડ રૂપિયા નખાવી એકબીજાની મદદગારીથી મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં સફ આરોપી મોહમ્મદ ઇરફાન ઉર્ફે મોનો હિદાયત નાઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે